અત્યારે તો એ બધાથી સારું લાગે છે અને ડુંડીની લંબાઈ થોડીક વધારે છે.
વધારે છે. અને દાંડર કઈ ટાઈપનું છે આનું?
દાંડર થોડુંક જાડું છે એટલે ઢળવાનો પ્રશ્ન ન રહે.
જાડું છે. ઢળવાનો પ્રશ્ન ઓછો રહે. બીજા નંબરમાં તમારે આમાં ગેરો કે એવું હજી તો કોઈ વસ્તુ નથી થઈ ને?
ના, અત્યારે તો હજી કોઈ વસ્તુ છે નહીં.
હા, હજી તો આપણે નાના છે. અત્યારે તમને એમાં જોવા મળ્યું છે 100% મિક્સિંગ ક્યાંય છે નહીં.
ના, મિક્સિંગ નથી ક્યાંય પણ, પ્યોર શુદ્ધ બિયારણ છે.
હા, અને
આમાં એક તો છે ને આની હાઈટ સારી છે અને દાંડર જાડું ને મજબૂત છે.
હા, મજબૂત છે. બીજું?
બીજું આની જે આ મૂળ છે ને એ લાંબા અને એકદમ વ્હાઇટનેસ છે, એટલે ટૂંકમાં આની ખોરાક ઉપાડવાની શક્તિ પણ સારી ગણાય મારી ગણતરીએ, બરોબર છે.
હા, વ્હાઇટનેસ છે, બરોબર, સારી છે, બરોબર છે. અને તમે
અને પાન પણ એકદમ સારા ગ્રીનરી વાળા હાઈ ક્લાસ છે.
ગ્રીનરી વાળા છે, કારણ કે આમાં કોઈ જાતનો રોગ નહીં આવે, નહીં ગેરું આવે, નહીં ટીકા આવે કે નહીં પીળીઓ આવે. અને આના મૂળ બધા કરતા સારા વ્હાઇટનેસ વાળા છે ને, એટલા માટે આનો ખોરાક ઉપાડી શકે.
ખોરાક ઉપાડી શકે.
તમે જોઈ શકો આ રીતની આની ફૂટાવ અત્યારે છે અને હજી આપણે સાઈડમાં આ ફૂટાવ થાય છે.
હા
અને એ તો ખેડૂત મિત્રો જો કે વધારે ફૂટ કે ઓછી ફૂટ, અને આવતા વર્ષે આ ઘઉં ટ્રેન્ડિંગમાં આવી છે, એટલે કોઈ પણ ખેડૂત મિત્રને બિયારણ જોતું હોય ને તો પણ ખ્યાલ આવે, કારણ કે આ ઘઉં આપણે આવતી સિઝનમાં આ ઘઉં ઉપર તો બધાને આવવાનું છે, કારણ કે આની માંગ જ એવડી છે આવતા વર્ષે.
હા. હા.
અને આ વર્ષે તો નવા છે એટલે તો ખ્યાલ ન હોય.